માજે નાવ નયરા સાગર મી કુંભારે આયોજિત રાજ્યસ્તરીય ઓનલાઈન શ્લોક સ્પર્ધે ભાગલી માણસે કશી ચંદન चंदन योर मध्ये शीतला संगती चंद्र थंड असतो चंदन थंड आणि शीतल असतो पण या दोघांपेक्षा शांत शीतल सज्जन माणसे असतात यथा चित्तं गता वाचो यथा वाचस्कता क्रियाः चित्त સાધુ નામે બોલતો નરો ઘા નદી ગાવા સજ્જના નિર્મિતા સજ્જન માણસે નહેમી ઇતરના મદદ કર્યા સાટી જન્મ ઘન્યવાદ